બાળકોથી લઈને વૃદ્ધો સુધી ખરતા વાળની સમસ્યા ખૂબ જ વધતી જાય છે, અટકવાનું નામ નથી લેતી અને દિવસે ને દિવસે વાળના રોગોમાં વધારો જોવા મળે છે. કારણ કે આપણી દિનચર્યા અને આપણું આ વાતાવરણ એ પ્રકારનું થઈ ગયું છે કે અકાળે વાળ ખરતા જાય છે, વાળ સફેદ થતા જાય છે, વાળ બરછટ થતા જાય છે, વાળ તૂટતા જાય છે અને વાળ તમને ગમતા નથી. કારણ કે વાળ ખરવાનું શરૂ થાય એટલે તમારા વાળનો ગ્રોથ ઓછો થાય અને ગ્રોથ ઓછો થાય એટલે તમે એનું ચિંતન વધારે પ્રમાણમાં કરો, પરિણામે વાળ ડબલ ગતિએ ખરવાનું શરૂ થાય છે. તો આ બધી સમસ્યાનો અંત કેવી રીતે લાવવો? આપણે પુષ્કળ પ્રમાણમાં શેમ્પૂઓ વાપરતા હશું, સાબુઓ વાપરતા હશું, પાવડરો વાપરતા હશું, ટ્રીટમેન્ટો કરતા હશું, છતાં પણ આપણને ઉકેલ ન મળતો હોય તો આપણે શરીરમાં એક વિટામિન એવું છે કે જે ઘટવા નથી દેવાનું. આ વિટામિનનું કામ શું છે અને આપણને કઈ રીતે મદદરૂપ થાય છે એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, વિટામિન અને પોષક તત્વો ક્યારેય આપણા શરીરમાં ઘટવા ન જોઈએ. એમાં વાળ માટે જો કોઈ અગત્યનું વિટામિન હોય તો એનું નામ છે વિટામિન બી સેવન. હવે આ વિટામિન બી સેવનનું કામ શું છે? તો કે તમારા વાળને ખરતા અટકાવે છે, તમારા વાળનો ગ્રોથ વધારવામાં તમારી મદદ કરે છે અને તમારા વાળ જે આછા થઈ ગયા છે એને ભરાવદાર કરવામાં, એનો ગ્રોથ વધારવામાં, એને સિલ્કી કુદરતી રીતે મુલાયમ રાખવા માટે આ વિટામિન બી સેવન તમારી મદદ કરે છે. એટલે આપણે જેમ આપણા શરીરમાં કેલ્શિયમ નથી ઘટવા દેતા, વિટામિન સી નથી ઘટવા દેતા, વિટામિન બી ટ્વેલ્વ નથી ઘટવા દેતા, વિટામિન ડી નથી ઘટવા દેતા, એ નથી ઘટવા દેતા, કે નથી ઘટવા દેતા, એ રીતે વિટામિન બી સેવન પણ નથી ઘટવા દેવાનું. આને બાયોટીન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે તમારા સૌના મનમાં એક પ્રશ્ન હશે કે આ વિટામિન બી સેવન મળે શેમાંથી? તો આ વિટામિન બી સેવન છે તો લીલા શાકભાજીઓમાંથી મળે. તમને એવું જણાય શરીરમાં કે મારા શરીરમાં વિટામિન ઘટે તો તમારે આંખ બંધ કરીને એક તો લીલા શાકભાજી ખાવાનું શરૂ કરી દેવું જોઈએ, કારણ કે લીલા શાકભાજીમાં અનેક એવા વિટામિન્સ છે કે તમારા શરીરમાં ઘટતા હશે ને એની પૂર્તતા કરી દેશે. એટલે તમારે લીલા શાકભાજી ખાવા જોઈએ. નંબર બે, તમારે સૂકો મેવો ખાવો જોઈએ, કારણ કે સૂકો મેવો પણ પોષક તત્વોથી ભરપૂર છે. તમારા શરીરમાં ક્યારેય કોઈ વિટામિન્સ કે પોષક તત્વો ઘટવા નથી દેતું. નંબર ત્રણ, કે તમારે કેળાનું સેવન કરવું જોઈએ, કારણ કે કેળામાં પણ સારી માત્રામાંથી તમને આ વિટામિન મળી રહી છે. નંબર ચાર, દૂધ. દૂધ છે તે સંપૂર્ણ ખોરાક ગણવામાં આવ્યો છે. દૂધમાં પણ અનેક પોષક તત્વો છે, એમાંથી પણ આ તમને વિટામિન બી સેવન પ્રાપ્ત થઈ શકે છે. અને એવાકાડો આ ફળમાંથી પણ તમને સરળતાથી મળી રહેશે. તો આપણે એટલા પોષક તત્વોયુક્ત ભોજન લેશું તો આપણને વિટામિન બી સેવન સરળતાથી પ્રાપ્ત થઈ જશે. આ ખરતા વાળની સમસ્યામાંથી આપણને મુક્તિ મળી જશે. નવા વાળ ઉગાડવામાં આ વિટામિન આપણી મદદ કરશે. આપણા વાળનો ગ્રોથ વધી જશે અને વાળના જે પ્રશ્ન છે ખરવાનો અને ગ્રોથનો, ટાલ પડવાનો, વાળ જતા રહે છે, આ બધા સમસ્યામાંથી આપણને મુક્તિ મળી જશે. આ સાથે સાથે એક સરસ મજાની માહિતી આપવા માગું છું. કોઈ પણ શેમ્પૂ વાપરતા હોય, સાબુ વાપરતા હોય તો નેચરલ વાપરો તો વાંધો નહીં, પરંતુ અપ્રાકૃતિક કે અકુદરતી રીતે આપ તમે વાપરતા હશો તો એમાં સોડિયમ લોરલ સલ્ફેટ કે પેરાબિન નામના તત્વો હશે, એ તમારા વાળને ખરાવવા માટે જવાબદાર છે, તમારા વાળ અકાળે સફેદ કરવા માટે જવાબદાર છે અને વાળના રોગોને ઊભા થવા દેવા માટે આ પ્રકારના કેમિકલો જવાબદાર છે. તો બને ત્યાં સુધી આ પ્રકારના સૌંદર્ય પ્રસાધનોનો પ્રયોગ ઓછો કરો અને નેચરલ વસ્તુઓનો પ્રયોગ વધારે કરો. જેમ કે નેચરલ સોપ તમને આમળા રીઠા શિકાકાઈનો મળી જાય કે નેચરલ શેમ્પૂ મળી જાય, તો બને ત્યાં સુધી આવી નેચરલ વસ્તુને પ્રથમ ક્રમાંક આપો. ભોજન વ્યવસ્થા પર થોડુંક ધ્યાન રાખો કે જ્યારે ખરતા વાળની સમસ્યા ઊભી થાય ત્યારે પોષક તત્વોયુક્ત ભોજન લ્યો અને તીખું, તળેલું, વધારે પડતું પિત્ત વધે કે વધારે પડતો કફ વધે કે વધારે પડતો વાયુ વધે એ પ્રકારનું ભોજન સદંતર છોડી દેવું જોઈએ. તમારા ત્રિદોષને સમ રાખવાની કોશિશ કરજો તો તમારા ખરતા વાળની સમસ્યા છે તે આપમેળે ઓછી થવા લાગશે. હવે તમારા બધાનો એક પ્રશ્ન પણ હશે કે આ ત્રિદોષને સમ કેવી રીતે રાખવા? તો શુદ્ધ સાત્વિક ભોજન, આહાર વિહાર, દિનચર્યા ઉપર ધ્યાન રાખવાનું. નંબર બે, માનસિક ટેન્શન, હતાશા, નિરાશા કે સ્ટ્રેસ કે આ બધું નહીં રાખવાનું. નંબર ત્રણ કે તમારે જો ઔષધિઓનો સપોર્ટ લેવો હોય તો તમે હરડેનું ચૂર્ણ પણ લઈ શકો છો અને ત્રિફળાનું ચૂર્ણ પણ લઈ શકો છો. આ ત્રિફળા ચૂર્ણ વિશે તો આપણે સરસ મજાનો વીડિયો પણ બનાવ્યો છે, એની હું લિંક છે હું તમને ડિટેલ્સમાં નીચે આપી દઉં છું, એ એ પણ તમે જોજો. પરંતુ ત્રિફળા ચૂર્ણને સાંજે સૂતી વખતે એક ચમચી અથવા સવારે નૈણા કોઠે એક ચમચી લેવાથી પણ તમારા વાયુ, પિત્ત અને કફના દોષ છે તે હંમેશા સમ રહે છે અને વાળના એ ટુ ઝેડ પ્રશ્નને સોલ્વ કરનાર આ ત્રિફળા ચૂર્ણ છે, તમારી મદદ કરે છે. બસ એટલી આપણને માહિતી આપવા માગું છું. આપ સર્વ નિરોગી રહો એવી ભગવાન ધન્વંતરીને પ્રાર્થના. જય ધન્વંતરી.